નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ વઘઈ તાલુકા પંચાયત પ્રમુખના લવાર્યા ગામમાં પાણીની અછતના લીધે ગામના લોકોને વલખા મારવાનો વારો આવ્યો. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ લવાર્યા ગામમાં આવેલ ભેંટમાળ જૂથ પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇન તો કરવામાં આવેલ છે, પરંતુ પાણીના અછતને લીધે લવાર્યા ગામમાં બાળકીઓ રોજે રોજ પાણીની વલખા મારી રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે તાલુકા પંચાયતના પ્રમુખના ગામમાં જ જો પ્રમુખ ટેન્કરની પણ વ્યવસ્થા ન કરી શક્યા તો વઘઈ તાલુકામાં શું ધ્યાન આપશે? ગામની બાળકીઓનું કહેવું છે કે અમે આખો દિવસ પાણી માટે અહીં બેસી રહીએ છીએ, તે પણ અમને પાણી ભરવા માટે લાંબી લાઇનમાં રહેવું પડે છે. ત્યારે અમારો નંબર આવે છે ત્યારે ટાંકીમાં પાણી ખૂટી જાય છે. ગામમાં નળ સે જલ યોજના તો છે, પરંતુ એમાં ક્યારેય પાણી આવતું નથી. મહિનાઓ થઈ ગયા છતાંય આજ દિન સુધી અમારા ગામમાં પાણી આવેલ નથી. તો શું તાલુકા પ્રમુખને આજ દિન સુધી ગામમાં પાણી નથી તેની જાણ હજુ સુધી નથી કે કેમ? એક પ્રશ્ન થોડો અટપટો લાગે છે. ગામની બાળકીઓનું કહેવું છે કે વહીવટીતંત્ર અમારા પર ધ્યાન દઈને ટેન્કરની વ્યવસ્થા કરે તો વધુ સારું, કેમ કે પાણી વિના જીવન નથી. અમને અમારા મા બાપ દરરોજ પાણી માટે મોકલે છે તો અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ, તેવું બાળકીઓએ જણાવ્યું. તો શું વઘઈ તાલુકા પંચાયતના પ્રમુખ ચંદર ગાવિત બાળકીઓનું દુઃખ સમજશે, વિકાસ કરશે ખરું કે પછી પ્રમુખ પદ તરીકે દિવસો પૂરા કરશે ખાલી? Reporter Ramesh Mahala, Tehelka News, Dang.